નમસ્તે, જય માતાજી મિત્રો. આજનો દિવસ એટલે સ્વતંત્રતાનો દિવસ પંદર ઓગસ્ટ અને સાથે સાથે સાતમનો તહેવાર પણ છે. આજે સાતમ છે, એટલે પંદરમી ઓગસ્ટ અને સાતમ બે તહેવારો છે એ આજે ભેગા છે. વાત કરવી છે સ્વતંત્રતા દિવસ વિશે. આઝાદી આ દિવસે આપણે મળી હતી, પંદર ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસ નો દિવસ, અને આઝાદી મળ્યા તેના ઓગણએસી વર્ષ થઈ ગયા. આજે આપણે પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ, ઓગણએસીમો સ્વતંત્રતા દિવસ ઉજવી રહ્યા છીએ. સ્વતંત્રતા દિવસ આપણે તો કે રાષ્ટ્ર ધ્વજ અને ધ્વજવંદન કરીને છે ઉજવીએ છીએ, પરંતુ શું પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ માત્ર ખાલી ધ્વજવંદન જ કરવું, માત્ર ખાલી છે ત્રિરંગા આ પૂરતું જ છે એ સ્વતંત્રતા દિવસ ઉજવવાનો છે? ખાલી છે એ ત્રિરંગાના ત્રણ રંગો પૂરતું જ ન રાખીએ આપણે, કારણ કે આ આઝાદી આપને એમનેમ નથી મળી. આ આઝાદી પાછળ ઘણા બધા લોકોએ પોતાની જિંદગી ખપાવી દીધી છે, લોહીની નદીઓ વહાવી દીધી છે એ અંગ્રેજો સામે લડવા. આજનો દિવસ એટલે ક્રાંતિકારીઓને યાદ કરવાનો દિવસ, સ્વાતંત્ર્ય સેનાનીઓને યાદ કરવાનો દિવસ. આ બધાને પણ આપણે સાથે યાદ કરીએ, કેમ કે ઓગણએસી વર્ષ આજે થાય છે, ઓગણએસીમો સ્વતંત્રતા દિવસ છે આપણે ઉજવીએ છીએ. તો માત્ર છે વર્ષની અંદર બે જ દિવસો આવે છે કે જ્યારે છે તો કે આપણે, અને એ પણ બે જ કલાક રાષ્ટ્રભક્તિ જાગતી હોય છે. એક તો આજનો દિવસ પંદરમી ઓગસ્ટ અને બીજો ચોવીસમી જાન્યુઆરી, પરંતુ આ બે જ દિવસ ન હોવા જોઈએ. બે દિવસે તો આપણે યાદ કરવાના જ છે, પરંતુ ખાલી બે દિવસ પૂરતા નહીં, દરરોજ કાયમને માટે એ લોકોને આપણે યાદ રાખીએ, એ દરેક વ્યક્તિઓને આપણે યાદ રાખીએ કે જેને આપણે આઝાદી અપાવી છે. આ આઝાદીનું મૂલ્ય છે આપણે જાણીએ, સમજીએ. આપણી મૂળભૂત ફરજો છે, બંધારણની અંદર અગિયાર ફરજો આપેલી છે. એમાંની બીજી ફરજ છે કે સ્વાતંત્ર્ય સેનાનીઓને એના આદર્શ અપનાવીએ, આપણે તેના મૂલ્યો અપનાવીએ, તેમના જીવન ચરિત્રો ઉપર ચાલીએ આપણે અને તેમને આપણે કાયમને માટે હૃદયની અંદર સ્થાન આપીએ, પ્રતિષ્ઠિત કરીએ, કારણ કે તેના કારણે આપણે છે આઝાદી મળી. ખૂબ જ સરળતાથી આપણે આઝાદી મળી નથી.
અઢારસો ને સત્તાવન નો જે સ્વાતંત્ર્ય સંગ્રામ, જે મોટા પ્રમાણમાં ઐતિહાસિક લડત છે ભારતની કહેવાય ને, એ અંગ્રેજો સામે છે લડવામાં આવી હતી. અને તેની અંદર આપણે જોઈએ તો તાત્યા ટોપે છે, નાના સાહેબ પેશવા છે, કુંવરસિંહજી છે જે બિહારથી નેતૃત્વ કરતા હતા. અનેક લોકો એ સ્વાતંત્ર્ય સેનાની, અને એમાં પણ આ સ્વાતંત્ર્ય સેનાનીઓને આપણે યાદ કરીએ અને એમાં પણ જો આપણે છે ઝાંસીની રાણી લક્ષ્મીબાઈને યાદ ન કરીએ તો તો બધું વ્યર્થ છે. કારણ કે અંગ્રેજોએ ખુદ કહેલું કે ભારતના કોઈ અન્ય રાજાઓ સાથે જેટલી લડવામાં અને એને જીતવામાં મુશ્કેલી નથી પડી, એનાથી વધારે અમને તો કે ઝાંસીની રાણી સામે લડવામાં અને એને જીતવામાં છે મુશ્કેલી પડી. એક સ્ત્રી હોવા છતાં પણ એ લડે છે, છેક સુધી લડે છે. એટલું જ નહીં, એક હાથમાં તલવાર, બીજા હાથ અને ઘોડા ઉપર સવાર હોય છે અને પાછળ તો કે જે પોતાનો પુત્ર હોય છે, જે દત્તક લીધેલો પુત્ર હોય છે. કારણ કે અંગ્રેજોની નીતિ હતી કે કોઈ રાજા છે મૃત્યુ પામે અને એમનો જો વંશજ ન હોય તો એ રાજ્યને પોતાની કંપનીમાં છે ભેળવી લે, પરંતુ આવા દત્તક પુત્રને માન્ય રાખતા નહીં. છતાં પણ ઝાંસીની રાણી છે નૈની હતી, અંગ્રેજો સામે છેક સુધી એ લડી. અને એટલા જ માટે તેના માટે બે લાઈન કે સિંહાસન હિલ ઉઠે રાજવંશને ભ્રુકુટી તાની થી, બુઢે ભારત में आई फिर से नई जवानी थी, गुमी हुई आजादी की कीमत सबने पहचानी थी, बुंदेले हर बोलो कि मुंह हमने सुनी कहानी थी, चमक उठी सुन सत्ता वन में वही तलवार पुरानी थी, खूब लड़ी मर्दानी और तो झांसी वाली रानी, खूब लड़ी मर्दानी तो झांसी वाली रानी। આ આ ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ જ્યારે અંગ્રેજો સામે લડે છે આ અઢારસો ને સત્તાવન ના સ્વાતંત્ર્ય સંગ્રામ. અને આગળ જતા અનેક ક્રાંતિકારીઓ, જેની અંદર ભગતસિંહને યાદ કરીએ, રાજગુરુને યાદ કરીએ, સુખદેવને યાદ કરીએ, વિદેશથી અંદર લડાતી ક્રાંતિમાં તો કે શ્યામજી કૃષ્ણ વર્માને યાદ કરીએ, વીર સાવરકરને યાદ કરીએ, રામપ્રસાદ બિસ્મિલને યાદ કરીએ, ખુદીરામ બોઝ. ખુદીરામ બોઝ તો કે ક્રાંતિકારીઓમાં સૌથી નાની વયે જો શહીદ થનાર હોય તો એ ખુદીરામ બોઝ. માત્ર ખાલી ઓગણીસ વર્ષની વયે તો કે એ શહીદ થઈ જાય છે. અંગ્રેજો ને તો કે એને ફાંસી આપવી પડે છે. કેટલી હદે નાની ઉંમરે એમને ક્રાંતિ કરી હશે અને અંગ્રેજોને છે હલબલાવી નાખ્યા હશે. અને બીજું એક કે મારે તમને છે એક પુસ્તક બતાવવું છે. એ પુસ્તક છે આ વીર સાવરકર દ્વારા લખાયેલું અને અઢારસો ને સત્તાવનના જ સંગ્રામની અંદર વિશ્વનું પહેલું પુસ્તક છે કે આ પુસ્તક ઉપર અંગ્રેજ છે એ પ્રકાશિત થાય તે પહેલા જ પ્રતિબંધ લગાડે છે, પ્રતિબંધ મૂકી દે છે. શું કામ? કારણ કે વીર સાવરકર દ્વારા લખાયેલું પુસ્તક છે અઢારસો સત્તાવન કા સ્વાતંત્ર્ય સમર. સૌપ્રથમ મરાઠીમાં લખાયેલું અને ત્યારબાદ અનેકો ભાષામાં છે તેનો અનુવાદ થયેલું છે. એટલું જ નહીં, પરંતુ આ પુસ્તક એટલું દમદાર રીતે લખાયેલું વીર સાવરકર દ્વારા કે જેથી અંગ્રેજોને પણ બીક હતી કે જો આ પુસ્તક લોકો સુધી પહોંચ્યું, ક્રાંતિકારીઓ સુધી પહોંચ્યું, તો ફરી એક વખત છે અઢારસો સત્તાવન નો સ્વાતંત્ર્ય સંગ્રામ થશે. આની આની પહેલી મુદ્રણ છે તો કે જે પેલી એટલે ટૂંકમાં છે પુસ્તક આવેલું ઓગણીસો ને નવ ની અંદર, અને ઓગણીસો ને નવ ની અંદર અંગ્રેજો આ પુસ્તક ઉપર પ્રતિબંધિત કરે છે. પ્રકાશિત થાય તે પહેલા જ આ વિશ્વનું પહેલું પુસ્તક છે જે વીર સાવરકર દ્વારા લખાયેલું અને પ્રતિબંધિત મુકાયેલું પહેલું પુસ્તક, કે કોઈ પુસ્તક છે પ્રકાશિત થાય છે પહેલા જ એના પર પ્રતિબંધ મૂકી દેવામાં આવે છે, બેન લગાડી દેવામાં આવે છે. આ એ પુસ્તક અદ્ભુત વીર સાવરકર તો કે આની અંદર છે લખાણ લખે છે. અઢારસો સત્તાવન નો સંગ્રામ છે કઈ રીતના થાય છે અલગ અલગ સ્થળો ઉપરથી. એમાં પછી તો કે આની અંદર છે તાત્યા ટોપે વિશે પણ લખેલું છે, ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ વિશે પણ લખેલું છે. અદ્ભુત રીતે લખાણ છે. આ પુસ્તકને છતાં પણ અંગ્રેજો બેન કરી દે છે, પરંતુ વીર સાવરકર છે કે ત્રણ લોકો સુધી છે પહોંચાડે છે અને તેને તો કે અલગ અલગ આ પુઠ્ઠું બદલાવી, ઉપરનું પેજ બદલાવી, નામ બદલાવી અને અલગ અલગ કોપી છે સમગ્ર ભારતના લોકો સુધી છે પહોંચાડે છે, ખાસ કરીને ક્રાંતિકારીઓ. અને ભગતસિંહના હાથમાં પણ આ પુસ્તક છે એ આવી જાય છે. ભગતસિંહ, સુભાષચંદ્ર બોઝ, મેડમ ભીખાઈજી કામા, આ બધા એવા અને વીર સાવરકરના જ મોટા ભાઈ બાબારાવ સાવરકર એ આ પુસ્તક લોકો સુધી પહોંચાડવાનું કામ કરે છે. એટલું દમદાર પુસ્તક છે, મરાઠીમાં લખાયેલું પુસ્તક. અને આજે તો સૌપ્રથમ છે પ્રકાશિત થાય છે, પછી દેશ આપણો આઝાદ થાય છે ઓગણીસો સુડતાલીસમાં, ત્યાર વખત તો કે સૌપ્રથમ છે પ્રકાશિત થાય છે અને સ્વતંત્ર રીતે. એટલું જ નહીં, પરંતુ આ સૌપ્રથમ વખત તો કે મરાઠીમાં લખાયેલું, ત્યારબાદ તો કે હાલ તો ગુજરાતીમાં પણ મળે છે, પરંતુ આ પુસ્તક અહીંયા છે મારી પાસે તે હિન્દીમાં છે. દરેક લોકોએ આને છે વાંચવું જોઈએ, બરાબર છે, કે આપને આઝાદી એમને મળી નથી ગઈ. આઝાદી મળી આપને, તેમાં ઘણા બધા લોહીઓ વહી ગયા છે. અને આ પુસ્તકમાં હું તમને છે એ બતાવવા માંગુ છું કે જેની અંદર તમને લગભગ છે તમને દેખાતું હશે કે આ જે તમે જોવો છો, જે વીર સાવરકરના હેન્ડ રાઇટિંગ છે, એના દ્વારા લખાયેલું છે મરાઠી જ ભાષામાં. અને ખૂબ જ સારું એવું પુસ્તક છે, વાંચવા લાયક છે. હાલ તો ગુજરાતીમાં પણ છે આ પુસ્તક મળે છે, પરંતુ જબરજસ્ત પુસ્તક છે. અહીં પાછળ છે લખેલું છે કે ઓગણીસો ને નવ ની અંદર સૌપ્રથમ છે આ પુસ્તક વીર સાવરકર દ્વારા લખાઈને તૈયાર થઈ ગયેલું હતું. અને ત્યારબાદ તો કે આના પર છે પ્રતિબંધ મૂકી દેવામાં આવે અને સૌ પ્રથમ વખત છે તો કે ઓગણીસો ને સુડતાલીસમાં પ્રકાશિત થાય છે. પરંતુ આ દરેક સ્વાતંત્ર્ય સેનાનીઓ આજના દિવસે આપણે યાદ કરીએ. પંદરમી ઓગસ્ટ એટલે કે આ દરેક સ્વાતંત્ર્ય સેનાની જે આઝાદી માટે લડ્યા છે, પોતાની જિંદગી ખપાવી દીધી છે, લોહી છે રેડી દીધું છે દેશ માટે, માત્ર ને માત્ર દેશ માટે. એ અઢારસો ને સત્તાવનના સંગ્રામથી લઈને ઓગણીસો ને સુડતાલીસ સુધીના જેટલા પણ ક્રાંતિકારીઓ છે, જેટલા પણ સ્વાતંત્ર્ય સેનાનીઓ છે, દેશને આઝાદ કરવા માટે પોતાનું થોડું ઘણું પણ જો યોગદાન આપેલું છે, તે દરેક પવિત્ર આત્માઓને સત સત નમન છે. આજે આ ક્રાંતિકારીઓને યાદ કરવાના જ છે, પરંતુ એ સિવાય આઝાદી પછી પણ આટલા વર્ષો બાદ આપણો દેશ જો એક છે અને આઝાદી મળી ગયા બાદ પણ જો આ ફરી એક વખત અખંડ ભારતનું નિર્માણ થયું હોય, જેના કારણે થયું હોય, તો એ વ્યક્તિને કેમ યાદ ન કરી શકાય? એને તો આજે સૌ પ્રથમ યાદ કરવું જરૂરી છે. અને એ વ્યક્તિ એટલે કે જે આખે ભારતને એક કર્યું, જે સૌથી મુશ્કેલ કાર્ય હતું, એ કામ કરનાર એટલે સરદાર વલ્લભભાઈ પટેલ. પાંચસો ને બાસઠ રજવાડાઓને એક કરી દીધા આઝાદી બાદ. આઝાદી તો મળી ગઈ, પણ આઝાદી બાદ તો કે ઘણી બધી સમસ્યાઓ હતી, એમાં સૌથી અગત્યની મુશ્કેલ સમસ્યા એટલે આ પાંચસો ને બાસઠ રજવાડાઓને એક કરવા, એટલે પોતાની બુદ્ધિ ચાતુર્યથી અને આવડત દ્વારા આ બધા રજવાડાઓને એક કરે છે ને ફરી અખંડ ભારતનું નિર્માણ કરે છે. એ સરદાર પટેલને આજે યાદ ખાસ કરીને કરવું, કાયમને માટે આપણે તેને યાદ રાખીએ, કારણ કે આજે જો ભારત એક છે ને આજે આપણે જે ભારતનો નકશો જોઈ રહ્યા છે તે માત્ર ને માત્ર સરદાર વલ્લભભાઈ પટેલના કારણે. એના સિવાય કોઈ આ કાર્ય કરી શકે એમ હતું જ નહીં. અખંડ ભારત ફરી પાછું આપને એક વખત જોવા મળ્યું તો એ સરદાર પટેલના.
એટલે જે જે કામ છે એ સરદાર પટેલ કર્યા છે અને આજે તો કે એમાં કોઈ પણ પ્રકારની સમસ્યા જ નથી. એટલે આજે એને પણ આપણે ખાસ કરીને યાદ કરી અને એટલા જ માટે સૌથી મોટું કામ કર્યું અને સૌથી મુશ્કેલ કામ કર્યું અને એટલા જ માટે આજે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા એમની જોવા મળે છે. એકસો ને બ્યાસી મીટરની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા કે જેના દ્વારા તો કે આજે આપણે વિશ્વભરની અંદર પ્રસિદ્ધ છે, એ સરદારના વારસદાર છે. એટલે તેને પણ યાદ કરીએ, તેમના જીવન ચરિત્રને, તેમના વિચારોને, તેમના આદર્શોને આપણે આપણી અંદર છે ઉતારીએ એવો પ્રયત્ન છે આપણે કરીએ. એટલે આ દરેક પવિત્ર આત્માઓને, મહાનુભાવોને સતત આજના દિવસે વંદન કરીએ. ખાલી આજના દિવસે નહીં, પરંતુ તેને આપણે કાયમને માટે છે આપણા હૃદયમાં છે એના આદર્શોને ઉતારીએ અને સ્થાન આપીએ અને કાયમને માટે આપણે તેને યાદ કરીએ. આપને પણ સૌને સ્વાતંત્ર્ય દિવસની શુભકામનાઓ. સૌ ઉલ્લાસથી છે એ ઉજવીએ, આપણે તેને માણીએ અને આવા દરેક મહાનુભાવો વ્યક્તિઓને આપણે યાદ કરીએ. કમેન્ટ કરીને છે જરૂર જણાવો. અને ખાસ બીજું ફરી એક વખત કે આ પુસ્તક છે એ દરેક વ્યક્તિઓએ છે એ વસાવવી જોઈએ અને વાંચવી પણ જોઈએ. ગુજરાતીમાં પણ હાલ મળે છે, તો એક ખાસ વિનંતી, ત્યાં સુધી જોડાયેલા રહો. આવતા વિડીયોમાં કંઈક નવા ટોપિક સાથે છે મળીએ. જય માતાજી.